નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આપ પાર્ટીના ધારાસભ્યને જેલમાંથી મુક્તિ. ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાને જેલમાંથી મુક્તિ મળી છે. રાજપીપળા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટે તેમને શરતી જામીન પર જેલમાંથી મુક્ત કર્યા છે. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા તેમના સમર્થકોએ નારા લગાવ્યા હતા કે ચૈતર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે સારા સમાચાર. અમદાવાદ એરપોર્ટથી રાજકોટ સુધી સીધી એસટી વોલ્વો બસની સુવિધા મળશે. આ સેવા પાંચ ફેબ્રુઆરીથી શરૂ થશે. મુસાફરી ભાડું રૂપિયા પાંચસો ને ત્રેપન રૂપિયા ચૂકવવું પડશે. અમદાવાદથી રાજકોટ માટે સવારે છ વાગ્યે બસ મળશે, જ્યારે રાજકોટથી અમદાવાદ આવવા માટે સાંજે પાંચ વાગ્યે વોલ્વો સર્વિસ ઉપલબ્ધ રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાર્ષિક અઢાર હજાર રૂપિયાની બચત. બજેટમાં ત્રણસો યુનિટ ફ્રીની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા માટે અહીં આપેલ સ્ટેપ અનુસરો, જેના માટે તમારે solar rooftop dot G O V dot I N portal પર અરજી કરવાની રહેશે. અહીં તમે સોલાર પેનલ ઇન્સ્ટોલેશનનો ખર્ચ વિશે જાણી શકશો. સોલાર પેનલ લગાવ્યા બાદ તમને સબસિડી મળશે. આ યોજના અંતર્ગત તમે વાર્ષિક અઢાર હજાર રૂપિયાની બચત પણ કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજકાલ મોંઘવારી આમ આસમાને પહોંચી છે. સરકારે ચોખાના વધતા ભાવને કાબૂમાં લેવા માટે નવી યોજના બનાવી છે. સરકાર આવતા સપ્તાહથી સામાન્ય લોકોને ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના દરે ચોખા આપશે. તેનું નામ ભારત ચોખા રાખવામાં આવ્યું છે. સરકાર પહેલેથી જ દેશના લોકોને લોટ અને ચણા સસ્તા ભાવે આપી રહી છે. ફૂડ વિભાગ અનુસાર ચોખાના ઊંચા ભાવ ચિંતાનો વિષય છે. ભારત ચોખા પહેલેથી જ અપેક્ષા છે કે ચોખાના ભાવમાં ઘટાડો આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.